રાધનપુર તાલુકાના ત્રણ ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારના લગાવ્યા બોર્ડ. ભાજપ પ્રમુખ તાલુકાના ગામના લોકો વિકાસથી વંચિત. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા, શેરગઢ અને શબદલપુરા ગામના લોકોએ લોકસભાની ચૂંટણીના બહિષ્કારના લગાવ્યા બોર્ડ, તો રોડ રસ્તાની સમસ્યાને લઈને બોર્ડ લગાવી ચૂંટણી બહિષ્કાર કરવાના લગાવ્યા સૂત્રોચ્ચાર. રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ લગધીરભાઈ ચૌધરીના ગામના લોકો ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવી વિકાસથી વંચિત હોય તેવા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર સંસદ સભ્ય વિકાસની કરી રહ્યા છે વાતો, પરંતુ લોકોનો વિકાસ ન થયો હોય તેનો લોકો દર્શાવી રહ્યા છે વિરોધ. એક બાજુ મોદી સાહેબની ગેરંટીની વાતો, બીજી બાજુ લોકો મતદાનનો બહિષ્કારની કરી રહ્યા છે વાત. ખુદ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સંગઠનના ગામના લોકો જ મતદાનનો બહિષ્કારની કરી રહ્યા છે સૂત્રોચ્ચાર.
ગયા છે, પણ આ રોડ હજુ સુધી બાવીસ વર્ષમાં એક પણ વાર મંજૂર નવો રોડ થયો નથી. ખાલી રિપેરિંગ કરવામાં આવે છે, પણ ડામર ખાલી લાખીને જતા રહેશે, કોઈ વ્યવસ્થિત રીતે કામ કરતા નથી. અહીંયા જે ડિલિવરી પ્રસંગ હોય કે કોઈ પણ દવાખાનું હોય ત્યારે અમારે ખાલી સાત કિલોમીટરની અંદર અડધો કલાક જતા થાય છે રાધનપુરની અંદર, બરાબર. અને ચારે ચારે સાહેબ દબાણ વધી ગયું છે, રોડની કોઈ કામગીરી થતી નહીં, દબાણ હટાવાતું નથી, બરાબર. અને છેલ્લા બાવીસ વર્ષની અંદર સાધનવાળાને એટલી તકલીફ પડે છે, કોઈ વાત ન પૂછો. લોકો નેતાઓ ધારાસભ્ય આવે છે, લોકસભાના સાંસદ પણ આવે છે, પણ કોઈ વાત સાંભળતા નથી. કહે છે આશ્વાસન આપીને જતા રહેશો. હવે પછી અમારે પાંચેય ગામ સબદલપુરા, બે સબદલપુરા, બે નજુપુરા અને એક શેરગઢ, પાંચેય ગામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું. વોટ નહીં, રોડ નહીં તો વોટ નહીં, બરાબર. વોટ માંગવા કોઈએ આવવું નહીં, આવશો તો કોઈનું માન રહેશે નહીં. આ પાંચેય ગામ અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
શું નામ આપણું?
ઠાકોર સુરેશભાઈ બાબુભાઈ ઠાકોર.
મારું નામ શૈલેષ ચૌધરી, શૈલેષભાઈ વિહાભાઈ, ગામ નજુપુરા. સબદલપુરાથી કરી અને નજુપુરા સુધીનો રોડ છેલ્લા બાવીસ વર્ષથી તૂટલ છે અને બે હજાર સત્તરના પૂર પછી બહુ ભયંકર રીતે તૂટલ છે અને કોઈ પણ જગ્યા એવી નથી કે તૂટલ ના હોય. અને જ્યારે જ્યારે રિપેર કરવા આવે છે ત્યારે ખાલી ડામર રોડ, ખાલી ડામર નાખી અને જતું રહેવાનું, કોઈ રોલર બોલર ફેરવવું નહીં, એવી રીતનો રિપેર કરવામાં આવે છે. અને બહુ એવી પરિસ્થિતિની અંદર સાધનો ચલાવી એવી રહી નથી. સબદલપુરા, શેરગઢ અને નજુપુરા ત્રણેય ગામને ગામ મળી અને ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ, કારણ કે રોડ છેલ્લા બાવીસ વર્ષથી બન્યો નથી અને બે હજાર સત્તરના પૂર પછી બહુ એવો તૂટી જવા છતાં આશ્વાસન રૂપક કહેવામાં આવે છે કે અમે રોડ બનાવી આપીશું, પરંતુ હજુ સુધી કોઈ બનાવવામાં આવ્યો નથી. અને રિપેરિંગ કરવા આવે છે ત્યારે ખાલી ડામર નાખી અને જતા રહે છે, કોઈ રોલર બોલર ફેરવવામાં આવતું નથી.
અને ઘણી ઠકાણ અમે રજૂઆત કરી, પરંતુ કોઈ ત્યાં તેનું ધ્યાન દેવામાં આવ્યું નથી. અને ઘણા સમયથી અમે બધે એક એક ઠકાણે જઈ અને આવેદનપત્ર આપેલ છે, છતાંય અને જ્યાં જ્યાં ઓફિસે અમે જઈએ છીએ ત્યાં કહેવામાં આવે છે કે તમારી કોઈ ઠોસ રજૂઆત નથી, એના કારણથી તમારો રોડ મળતો નથી. એટલે એના માટે થઈને અમે આજે ત્રણેય ગામ ભેગા મળી અને ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાએ આવી અને પ્રચાર કરવા આવવું નહીં.